સૌ મિત્રો જય સોમનાથ, ઓમ નમઃ શિવાય. પ્રિય મિત્રો, તમારો દિવસ શુભ રહે, મંગલમય શુભકામના. હું બિલીમોરાથી જોગીભાઈ વ્યાસ આપ સૌનું આપણી જોગેશમાં પુનઃ હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, આજરોજ જોઈશું આજનું શુભ પંચાંગ. આજે તારીખ છે 29/3/2025 ને શનિવાર અને અમાસ. આજે દશા અમાસ છે અને આજે શનિવારી અમાસ તરીકે આજના દિવસને ઓળખવામાં આવે છે. અને આજે ખડગાસ સૂર્યગ્રહણ પણ છે, પણ ભારતમાં દેખાવાનું નથી એટલે કોઈ નિયમ પાળવાના નથી. આજે પંચક પણ છે. આજે જે બાળકનો જન્મ થાય છે અને તિથિ ગણાય છે અમાસ. આજના દિવસે ખાસ કરીને મિત્રો મહાદેવના મંદિરે પહોંચી જાઓ અથવા કોઈ પણ મંદિરમાં પીપળાનું ઝાડ હોય ત્યાં જાઓ. પીપળાની ઝાડની ફરતે બપોરે 12:30 વાગ્યા સુધીમાં, પછી નહીં, 12:30 વાગ્યા સુધીમાં દૂધ, જવ અને પાણી ત્રણ વસ્તુ ભેગું કરી પીપળાની ફરતે ચડાવો. અને પીપળાની ફરતે ચડાવ્યા પછી ત્યાં વિષ્ણવે નમઃ બોલતા જવાનું. 1, 3, 5, 7 તમારા પ્રમાણે પ્રદક્ષિણા કરો અને પછી બે હાથ જોડી ભગવાનને પ્રાર્થના કરો કે હે આદિનારાયણ, હે ભગવાન વિષ્ણુ, અમારા પિતૃને મોક્ષ ગતિ પ્રાપ્ત કરાવો. પછી ભગવાન શંકરને પાણી ચડાવો અને ત્યાં બોલવાનું છે ઓમ નમઃ શિવાય 12 વખત. પછી પણ ત્યાં પણ ભગવાનને સેમ પ્રાર્થના કરવાની કે હે ભગવાન શંકર આદિ પુરુષ, અમારા દરેક પ્રકારના પિતૃને મુક્તિ આપો, એ લોકોને મોક્ષ આપો. આટલું કરવું જોઈએ દરેક બહેનોએ તો ખાસ કરવું જોઈએ. કોઈ પણ મંદિરે ભગવાનની પૂજા મહાદેવના મંદિરે જઈને કરશો તો વધારે સારું. ઘણી જગ્યા પર અમુક નિયમો પાળે, બધા જાત જાતના નિયમો બનાવી દે છે, પણ ધર્મશાસ્ત્ર પ્રમાણે 12:30 વાગ્યા સુધીમાં તમે પીપળે પાણી ચડાવવું બહુ જ જરૂરી હોય છે. દૂધ, જવને પાણી ચડાવવાથી પિતૃને મોક્ષ ગતિ પ્રાપ્ત થતી હોય છે. કોઈ જગ્યાએ તમને ના પાડે તે લોકોની સાથે મતભેદ ન કરશો. કોઈ બીજા મહાદેવના મંદિરે પહોંચી જાઓ. ભગવાન શંકરના શિવાલયમાં કોઈને પણ કાર્ય કરવાનો, પૂજા કરવાનો અધિકાર છે, કોઈ એનો માલિક નથી દુનિયામાં, એટલું ધ્યાનમાં રાખજો. તો આજે ચોક્કસ આટલું કરજો. આજે જે બાળકનો જન્મ થાય છે ને તિથિ ગણાય છે અમાસ. અમાસ તિથિ આજે સાંજે 4:29 પૂર્ણ થઈ જાય છે. ત્યાર પછી જે બાળકનો જન્મ થાય એની એકમ તિથિ ગણાશે. આજે જે બાળકનો જન્મ થાય છે નક્ષત્ર ગણાય છે ઉત્તર ભાદ્રપદ. આ ઉત્તર ભાદ્રપદ નક્ષત્ર આજે સાંજે 7:28 પૂર્ણ થઈ જાય છે. અને ત્યાર પછી જે બાળકનો જન્મ થાય એનો રેવતી નક્ષત્ર ગણાશે. આજે જે બાળકનો જન્મ થાય એનો યોગ ગણાય છે બ્રહ્મ. આ બ્રહ્મ યોગ આજે સવારે 10:05 પૂર્ણ, આજે રાત્રે 10:05 પૂર્ણ થઈ જાય છે. અને ત્યાર પછી જે બાળકનો જન્મ થાય એનો ઇન્દ્રયોગ ગણાશે. આજે જે બાળકનો જન્મ થાય છે એનો કરણ ગણાય છે ચતુષ્પાદ. આજે સવારે 6:14 પૂર્ણ થઈ જાય છે. અને ત્યાર પછી જે બાળકનો જન્મ થાય એનો નાગકરણ ગણાશે. આજે જે બાળકનો જન્મ થાય એની રાશિ ગણાય છે મીન. મીન રાશિનો અક્ષર આવે છે દ ચ જ. મીન રાશિનો સ્વામી ગુરુ ગણાય છે. આજે આખા દિવસમાં કોઈ પણ બાળકનો જન્મ થાય એની રાશિ મીન ગણાશે. આજના દિવસે આ મીન રાશિ જે છે તે 30 તારીખે સાંજે 4:37 પૂર્ણ થાય છે. એટલે ત્યાં સુધી જે બાળકોને જન્મ થાય બધાની રાશિ મીન ગણાશે. આ રાશિ, તિથિ, વાર, નક્ષત્રો કરવાનું બહુ જ મહત્વ છે અને ચોક્કસપણે પૂજા વિધિ કરી લો, જેથી કરીને જીવન સરળ બની જાય. આજે જે કોઈ મારા સબસ્ક્રાઇબ મિત્ર, મારા ઘર પરિવારમાંથી કોઈ પણ સદસ્યની વર્ષગાંઠ છે, મેરેજ એનિવર્સરી છે, બધાને મારી ઘણી ઘણી શુભકામના. તમારા જીવનમાં ખૂબ પ્રગતિ ઉન્નતિ થાય. ભગવાન શંકર તમારી બધી મનોકામના પૂર્ણ કરે હું સોમનાથ દાદાને પ્રાર્થના કરું છું. આજના દિવસે ખાસ કરીને આજનું સુકન કરી લો અને પછી કાર્ય કરશો તો સારી સફળતા મળશે જીવનમાં. આજે તમે કોઈ પણ કાર્ય કરવા જઈ રહ્યા છો, ઇન્ટરવ્યૂ આપવા જઈ રહ્યા છો, નોકરી ધંધા માટે જઈ રહ્યા છો, કોઈ વ્યાપાર ધંધા માટે જઈ રહ્યું છે, કોઈ ઓપરેશન માટે, કોઈની ડિલિવરી, હવે કોઈ પણ કાર્ય તમે કરવા જઈ રહ્યા છો તો આજનું સુકન કરીને જજો, જેથી કરીને તમારા કાર્યમાં સફળતા મળે. આજના દિવસે કોઈ પણ કાર્ય કરવા માટે પણ એક ચોક્કસ શુભ સમય હોય છે. પણ આજે શનિવારને અમાસ છે. આજના દિવસે ભિખારીને ભોજન કરવાનું બહુ જ મહત્ત્વ છે. એને દવાની પણ આપો, એને મેડિકલ ટ્રીટમેન્ટ આપશો તો પણ લક્ષ્મીદેવી ખૂબ પ્રસન્ન થશે. ઘરમાં જે વડીલ વૃદ્ધ વ્યક્તિ હોય તેને વંદન કરો, એની સેવા કરો, એના આશીર્વાદથી ભાગ્ય બદલાઈ જશે. ઘરેથી કોઈ પણ કાર્ય કરવા માટે નીકળો છો તો દેવસ્થાનમાં પગે લાગો ને પછી જાઓ, ઘણું સારું ફળ મળશે. આજના દિવસે કોઈ પણ કાર્ય કરવા માટે સવારે 7:30થી 9 વાગ્યા સુધીનો સમય શુભ રહેશે. બપોરે 12થી સાંજે 4:30 વાગ્યા સુધીનો સમય શુભ રહેશે. સાંજે 6થી સાંજે 7:30 વાગ્યા સુધીનો સમય શુભ રહેશે. રાત્રે 9થી આવતીકાલે મળસ્કે 1:30 સુધીનો સમય શુભ રહેશે. આવતીકાલે મળસ્કે 4:30થી સવારે 6 વાગ્યા સુધીનો સમય શુભ રહેશે. પરંતુ મિત્રો, આજના દિવસે કોઈ પણ કાર્ય કરવા માટે યોગ્ય નથી, અમાવસ્યા છે. આજે કરવું હોય ને તો ભગવાનની ઉપાસના આરાધના કરો, જેથી કરીને શનિવારને અમાસ છે, શનિદેવની ઉપાસના આરાધના કરવાનું બહુ જ મહત્વ હોય છે આજના દિવસે. આજના દિવસે હનુમાનજીની ઉપાસના આરાધના કરો, એની સાથે શનિદેવની પૂજા કરો. એટલે જ્યાં હનુમાનજીનું મંદિર હોય છે તો હનુમાનજીને વાગો કરવાનું બહુ મહત્વ હોય છે. અને આજે અમાવસ્યા છે, હનુમાનજીને વાગો કરવાથી શનિના દોષમાંથી મુક્તિ મળતી હોય છે. અને હમણાં બધાને રાશિમાં શનિ આવશે, હવે રાશિ બદલે છે શનિદેવ. ઘણા બધાને ગભરાટ ઘૂસી ગયો છે કે પનોતી પનોતી, પણ પનોતીમાં જ પરિવર્તન હોય છે, એટલે ધ્યાન રાખજો. દરેકના જીવનમાં 4 પનોતી આવતી હોય છે, 3 તો આવે જ છે. 2 પનોતીમાં તો તમને જીવનમાં સુખ શાંતિ કેવી રીતે પ્રાપ્ત કરવી તેના માટેનું માર્ગદર્શન આપશે, કાર્ય આપશે, ધંધો વેપાર વગેરે આપશે. તમે એમાં કમાયા પછી એનો ઉપયોગ કેવી રીતે કરો છો ને તે પ્રમાણે ફળ મળતું હોય છે શનિની પનોતીમાં. માટે શનિદેવની પૂજા આરાધના કરો, સારા કર્મ કરો છે. જે સારા કર્મ કરે છે, પોતાના મનથી સારા કર્મ કરે એવું નહીં, સમાજના માટે થઈને સારા કર્મ, સમાજને નુકસાન ન થાય એવા કોઈ સારા કર્મ કરે છે, ફાયદો થાય એવા કર્મ કરે છે, અથવા ધર્મના માર્ગે જે વ્યક્તિ ચાલતો હોય છે અને શનિદેવની પર એની પર કૃપા હોય જ છે. શનિદેવ એક ન્યાય કરતા ગ્રહ છે, કોઈની સાથે ખોટું થવા દેતા નથી, પણ જો કોઈનું ખોટું કર્યું હોય તો તેને ક્ષમા પણ નથી કરતા. શનિદેવના ચરણમાં વંદન સાથે પ્રાર્થના. આજના દિવસે અમાવસ્યા છે, છેલ્લો દિવસ છે ફાગણ મહિનાનો અને આવતીકાલથી ચૈત્ર મહિનો ચાલુ થાય છે. આ ચૈત્ર મહિનામાં પિતૃની કૃપા અને દેવીની કૃપા માટે સૌથી શ્રેષ્ઠ દિવસ છે, મહિનો છે. માતાજીની ઉપાસના આરાધના પણ થાય અને પિતૃની પણ ઉપાસના આરાધના થાય. પિતૃ દ્વારા જે લક્ષ્મી પ્રાપ્ત થતી હોય છે તે આ 15 દિવસ પાછળના છે. અને ખાસ કરીને આખો મહિનો ઘણા મીઠું પણ નથી ખાતા. આખો મહિનો ભગવાન શંકરના મંદિરે જઈને પાણી ચડાવવાનું મહાદેવને અને પીપળાની ફરતે. તો ભગવાન શિવને અત્યારે ખૂબ ગરમીને કારણે ચૈત્ર મહિનો ખૂબ તપતો હોય છે, જેણે ભગવાન શંકરે ઝેર પીધું છે એનાથી ભગવાનના શરીરમાં જ્વાળાઓ થતી હોય છે. આ સમયગાળા દરમિયાન તમે ભગવાન શંકરને પાણી ચડાવો છો તો ભગવાનને શાંતતા પ્રાપ્ત થતી હોય છે, તો એ સુખ તમને પ્રાપ્ત થાય છે. શિવ એટલે શરીર, શરીરને લગતા બધા જ દુઃખો અને બધી જ પીડાઓમાંથી આપણને મુક્તિ મળતી હોય છે. એટલા માટે નજીકમાં જ્યાં પણ મહાદેવનું મંદિર હોય ત્યાં જઈને બપોરે 12 વાગ્યા સુધી, પછી બપોરે 3 વાગે 5 વાગે પાણી ચડાવવા નહીં જવાનું. દરેક નિયમો પ્રમાણે કાર્ય કરો તો ફળ પ્રાપ્ત થાય. પહેલું, બીજું, ત્રીજું પ્રહર હોય એમાં કોઈ કાર્ય કરીએ છીએ, દેવકર્મ કરીએ છીએ, સતયુગનો સમય ગણાય છે, તો એમાં કાર્ય કરો તો વધારે જલ્દી ફળ પ્રાપ્ત થશે. અને નજીકમાં જ્યાં પણ મહાદેવનું મંદિર હોય, કોઈ જગ્યા ન ચડાવવા દે તો બીજી જગ્યાએ જાઓ. વાર્તાલાપ ન કરશો, પક્ષપાત ન કરશો, કોઈના મનને દુઃખ થાય કોઈ કર્મ નહીં કરવાનું, આપણે બીજી જગ્યાએ જતા રહેવાનું. ભગવાને દરેક ગામમાં ભગવાનનું મંદિર છે મહાદેવનું. જે ગામમાં મહાદેવનું મંદિર નથી એ ગામ સ્મશાન કીધું છે. તો તમે કોઈ પણ મહાદેવના મંદિરે જઈ આટલું કર્મ કરો, આખું મંદિર પવિત્ર કરો, ચોખ્ખું કરી દો, મંદિરે તોરણો બાંધી દો, તમારા ઘરમાં શુભ પ્રસંગો આવશે. ભગવાન શિવના મંદિરે તોરણ બાંધવાથી આપણા ઘરે તોરણ બંધાય, સારા પ્રસંગો આવે છે. માટે ચૈત્ર મહિનાની બધાને ઘણી ઘણી શુભકામના. એમાં પણ ઘણા પર્વ આવે છે. એમાં ભગવાન શંકરે પણ હનુમાન તરીકે જન્મ લીધો છે, હનુમાનજી તરીકે અવતર્યા છે. ચૈત્ર મહિનો હનુમાનજીનો પણ મહિનો છે. હનુમાનજી જ એક એવા દેવ છે કે જે પિતૃલોકની અંદર જઈ અને પરશુરામ ભગવાનના માતા પિતા સાથે વાત કરી પરશુરામ ભગવાનને શાંત કર્યા હતા. આ તાકાત હનુમાનજીની છે. બાકી પિતૃલોકમાં કોઈને જવાનો અધિકાર નથી જ્યાં સુધી મૃત્યુ ન થાય જાય. તો પિતૃલોક પર વિજય પ્રાપ્ત કરવા માટે હનુમાનજીની ઉપાસના આરાધના કરવા બહુ શ્રેષ્ઠ છે. તો ચૈત્ર મહિનો છે, આવતો મહિનો, એમાં હનુમાન જયંતિનો ઉત્સવ પણ ધૂમધામથી કરો, કારણ કે સંકટ કટે મીટે સબ પીરા, જો સુમિરે હનુમંત બલવીરા. આજનો સંકલ્પ કરીએ. પૂજાનો પ્રારંભ કરતા પહેલા અદ્યતને માસના માસોત્તમ પરમ પવિત્ર ફાલ્ગુન માસે શુભે કૃષ્ણ પક્ષ અમાવાસ્યાયામ મંદવાસન વિત્તાયામ.
હવે દરેક જણા પોતાનું સાચું નામ બોલી દો. તમારું ગોત્ર ખબર હોય તો ગોત્ર બોલી દેવાનું.
પછી બોલવાનું છે અહમ મમ આત્મન શ્રુતિ સ્મૃતિ પુરાણોક્ત પુણ્ય ફલ પ્રાપ્તિ અર્થમ અપ્રાપ્ત લક્ષ્મી પ્રાપ્તિ અર્થમ પ્રાપ્ત લક્ષ્મી ચિરકાલ સૌ રક્ષણાત્મક લોકે વા સભાયામ રાજદ્વારે વ્યાપારે વિદ્યા અભ્યાસે દેશે વિદેશે સર્વત્ર યશ કીર્તિ વિજય લાભાદિ પ્રાપ્તિ અર્થમ મમ અખિલ કુટુંબસ્ય આયુ આરોગ્ય ઐશ્વર્યાદિ પ્રાપ્તિ અર્થમ મમ જન્મ સમયે તથા ચ વિપ્ર વૃંદાનામ જન્મ સમયે જન્મ કુંડલી મધ્યે સ્થિત ગ્રહ ગોચર ગ્રહ મહાદશા અંતર્દશા પ્રત્યંતર્દશા તથા ચ યોગ યુતિ દ્રષ્ટિ મધ્યે શુભફલ પ્રાપ્તિ અર્થમ ભય રોગ શત્રુ બાધા દોષ મારણ તારણ મંત્ર તંત્ર અરિષ્ટ દોષ પીડા નિવૃત્તિ અર્થમ ભૂત પ્રેત પિશાચાદિ દ્વારા રચિત અરિષ્ટ દોષ નિવૃત્તિ અર્થમ મમ સકલ મનવાંછિત ફલ. હવે તમારા મનમાં જે કઈ ઈચ્છા હોય તે બોલી જવાનું. બોલવાનું અનુસાર્થ સકલ મનવાંછિત ફલ પ્રાપ્તિ અર્થમ. હવે જે બરકતની પૂજાવાળા છે એ લોકો તો આ બધું બોલવાનું જ હોય છે, એ લોકો માટે કોઈ સ્પેશિયલ નથી. પણ જે લોકોએ હવે જે કહું છું તે લોકોએ જ બોલવાનું, જેના લગ્ન થઈ ગયા હોય એ લોકોએ બોલવાનું છે. મમ દાંપત્ય જીવન મધ્યે સુખાકારી પ્રાપ્તિ અર્થમ પુત્ર પૌત્રાદિ સંતતિ પ્રાપ્તિ અર્થમ. આ સંતાન પ્રાપ્તિવાળા માટે પણ આવી જાય છે એમાં. દીર્ઘ આયુ આરોગ્ય ઐશ્વર્યાદિ પ્રાપ્તિ અર્થમ તથા ચ. હવે જેના લગ્ન નથી થયા તે લોકો બોલવાનું, મમ જટટી વિવાહ યોગ પ્રાપ્તિ અર્થમ વિવાહ પશ્ચાત દાંપત્ય જીવન મધ્યે સુખાકારી પ્રાપ્તિ અર્થમ. હવે જે લોકોને સંતાન પ્રાપ્તિ નથી, જે લોકોને સંતાન પ્રાપ્તિ છે કરવી છે, એ લોકોએ બોલવાનું, મમ દાંપત્ય જીવન મધ્યે સુખાકારી પ્રાપ્તિ અર્થમ તથા ચ દીર્ઘ આયુ આરોગ્ય ઐશ્વર્યાદિ સમન્વિત સંતતિ સુખ પ્રાપ્તિ અર્થમ. હવે જે અભ્યાસ કરી રહ્યા છો છોકરા વિદ્યાર્થીઓ છે તે લોકોએ બોલવાનું છે, મમ વિદ્યા અભ્યાસ મધ્યે ઉત્તરો ઉત્તર પ્રગતિ ઉન્નતિ સાનુકૂલતા પૂર્વક દિવ્ય સફળતા પ્રાપ્તિ અર્થમ. હવે જે લોકો વિદેશમાં જવા માંગતા હોય કે શીપમાં જવા માંગતા હોય, મતલબ ભારત દેશની બહાર જઈને ધંધો વેપાર કરવા માંગતા હોય એ લોકોએ, અથવા વિદેશ જવા માંગતા હોય કાયમ માટે, એ લોકોએ બોલવાનું છે, મમ જટટી વિદેશ ગમન યોગ પ્રાપ્તિ અર્થમ વિદેશ ગમન કાર્ય મધ્યે સાનુકૂલતા પૂર્વક દિવ્ય સફળતા પ્રાપ્તિ અર્થમ. હવે આરોગ્ય વાળા બોલવાનું છે, જેને આરોગ્યની પૂજા આપેલી હોય એ લોકોએ. એમ તો દરેક જણા જ બોલવાનું છે. બોલો, મમ આયુ આરોગ્ય ઐશ્વર્યાદિ પ્રાપ્તિ અર્થમ. હવે દરેક જણા બોલવાનું, સકલ મનવાંછિત ફલ પ્રાપ્તિ અર્થમ અદ્ય દિને પ્રધાન દેવતાનામ નિત્ય દિન અનુસાર્થ પૂજન અર્ચન કર્મણિ અહમ કરીષ્યે. પાણીવાળી થાળીમાં પાણી મૂકી દેવાનું છે. હવે તમારી બધી પૂજા જે મેં આપેલી છે એ પૂજા થઈ જાય, અથવા તો તમે રોજ પૂજા કરતા છો, મારી પાસેથી નથી લઈ ગયા, એ પૂજા થઈ જાય પછી ફરી પાછું ચમચીમાં પાણી લેવાનું. અહીંયા વિડીયોને સ્ટોપ કરી દેવાનું. પૂજા પતે એટલે પાછું આગળનું કરવાનું છે, અહીંયા વિડીયો સ્ટોપ કરી દેવાનું અને પૂજા પતે એટલે બોલવાનું છે, વિષ્ણવે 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 નમો નમઃ. વિષ્ણુ સ્મરણા સર્વમ પરિપૂર્ણ અસ્તુ. એતાની ગંધ પુષ્પ ધૂપ દીપ નૈવેદ્ય તાંબૂલ દક્ષિણા પ્રદક્ષિણા સહિત પ્રણુમમ સકલ મનવાંછિત ફલ પ્રાપ્તિ અર્થમ પૂજન અર્ચન પ્રિયતાન નમમ. પાણી મૂકી દેવાનું, પાછું પાણી લેવાનું. પૂજન અર્ચન બ્રહ્માર્પમસ્તુ. નીચે જમીન પર પાણી મૂકો, એમાં આંગળી ઘસી કપાળમાં તિલક કરી દો. એમાં કપાળમાં જમીન પર પાણી મૂક્યું છે એમાં. ત્યાર પછી ભગવાનને કહેવાનું કે હે પ્રભુ, આજે પૂજા કરતા કઈ પણ પ્રકારની ભૂલચૂક થઈ ગઈ હોય તો અમને ક્ષમા કરજો, અમે તમારા બાળક છીએ. પ્રભુ, તમારો ખૂબ આભાર માનું છું. આજે મારી પાસે તમારી પૂજા કરાવી, મારી મનોકામના પૂર્ણ કરી. પ્રાર્થના કરી દો. જગ્યા પરથી ઊભા થઈ શ્રીનારાયણ ભગવાનને પાણી ચડાવી દો અને નિત્ય કર્મ જે કરતા હોય તે કરો. જય સોમનાથ.
તમારો દિવસ શુભ રહે, તમે અને તમારો પરિવાર સુખી રહે, સંપન્ન રહે, સુરક્ષિત રહે એ ભગવાન સોમનાથ દાદાને પ્રાર્થના. પ્રિય મિત્રો, તમે મારા વિડીયોને લાઈક ના આપી હોય તો સૌથી પહેલા લાઈક આપી દો અને ત્યાર પછી જો તમે મારી આ ચેનલ સબસ્ક્રાઇબ ન કરી હોય તો સૌથી પહેલા સબસ્ક્રાઇબ કરી લો અને બેલ આઇકોન ઓલ પર ક્લિક કરવાનું ભૂલશો નહીં, જેથી કરીને સૌથી પહેલા નવી વિડીયો જે કંઈ મૂકું એ તમને મળે. મિત્રો, કંઈ પણ મૂંઝવણ હોય તો મને આ નંબર પર તમે ફોન કરીને પૂછી શકો છો. મારો મોબાઈલ નંબર છે 9825546459. મિત્રો, કોમેન્ટ્સમાં જય સોમનાથ લખવાનું ભૂલશો નહીં. ફરી પાછા નવા વિડીયો સાથે મળીએ, ત્યાં સુધી સૌને જય સોમનાથ.